નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે લોકસભાની બેઠક વ્યવસ્થા વિશે વાત કરવાના છે. તમને થશે કે લોકસભામાં ચર્ચા થાય, રાજ્યસભામાં ચર્ચા થાય, એની વાત કરવાની હોય, પણ વળી આ શું ગતકડું? પણ શિયાળુ સત્ર શરૂ થતા જ લોકસભા સેક્રેટરીએટે 29 નવેમ્બર 2024ના સર્ક્યુલર નંબર 34477 ઉત્તમ ચંદ્ર રે ડેપ્યુટી સેક્રેટરીના હસ્તાક્ષર સાથે 552 બેઠકો પર કોણ ક્યાં બેસશે એની વ્યવસ્થા, એના ક્રમાંક આપ્યા અને કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીમાં ભડકો થયો. એટલે તો વાત કરવી પડે ને. તમને ખબર છે કે અગાઉના સત્રની અંદર વિરોધ પક્ષની બેન્ચીસ પર રાહુલ ગાંધી, અવધેશ પ્રસાદ અને અખિલેશ યાદવ એ સાથે બેસતા હતા પહેલી હરોળમાં, અને એમની પાછળ ડિમ્પલ યાદવ બેસતા હતા. ભાઈ શ્રી અખિલેશ યાદવની પાછળ એમના પત્ની ડિમ્પલ યાદવ બેસતા હતા. હવે આ જે સર્ક્યુલર આવ્યો, માનનીય સ્પીકર શ્રી ઓમ બિરલાના આદેશ મુજબ જે સર્ક્યુલર આવ્યો અને એમાં 552 બેઠકોમાંથી કોણ કયા નંબરની બેઠક ઉપર બેસશે એના વિશેની એમાં વ્યવસ્થા હતી અને એમાં બધાની વ્યવસ્થા બદલી નાખવામાં આવી. માન્ય વડાપ્રધાન તો એક નંબરની બેઠક ઉપર બેસે જ અને એમની બરાબર સામે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી, કોંગ્રેસના નેતા, એ બેસે. પણ નવી વ્યવસ્થા મુજબ ત્યાંથી અવધેશ પ્રસાદ, જે અયોધ્યા ફૈઝાબાદના જે સાંસદ છે, એમને હટાવીને દૂર મોકલી આપવામાં આવ્યા. અખિલેશ યાદવને હટાવીને દૂર મોકલી આપવામાં આવ્યા અને વેણુગોપાલ, જે કોંગ્રેસના મહાસચિવ સંગઠન છે, એ રાહુલ ગાંધીને પડખે આવી ગયા અને એમની બાજુમાં ડીએમકેના નેતા બાલુ આવી ગયા. હકીકતમાં રાહુલ ગાંધીની બાજુમાં એક બેઠક ખાલી, 499 નંબરની બેઠક, પણ એ બેઠક ઉપર સમાજવાદી પાર્ટીના આ નેતા અખિલેશ યાદવને કે અવધેશ પ્રસાદને બેસવા માટે ન કહેવામાં આવ્યું. આવું કેમ બન્યું એની અમે છે ને ચર્ચા ખૂબ કરતા હતા. અમે દિલ્હી પણ મિત્રોને પૂછ્યું, સંસદ સભ્યોને પૂછ્યું, પણ કોઈ સંસદ સભ્ય અમને એના વિશે નક્કર વાત કરી શક્યા નહીં. પણ અમારી રિસર્ચ જે કહે છે એ પ્રમાણે લોકસભામાં 8 બ્લોક છે. એમાં પહેલો બ્લોક, એની બરાબર સામે જે વિરોધ પક્ષનો બ્લોક આવે છે એ 8મો બ્લોક છે. એટલે કે 8 બ્લોક અને પહેલા બ્લોકને અને આ બાજુ, એટલે કે સ્પીકર જ્યાં બેસે છે એમની જમણી બાજુ એ ટ્રેઝરી બેંક કહેવાય, કારણ કે ટ્રેઝરી ઉપર સરકારનો કંટ્રોલ હોય, એટલે કે સત્તા પક્ષ એ બાજુ બેસે અને વિરોધ પક્ષ સામે બેસે. આ નવી વ્યવસ્થા જે થઈ એમાં 1થી 8 બ્લોક જે આપને આપણા થંબનેલમાં પણ દેખાશે, એ 8 બ્લોકમાંથી અખિલેશ યાદવને છઠ્ઠા બ્લોકમાં પહેલી હરોળમાં બેસાડવામાં આવ્યા અને અવધેશ પ્રસાદ એમને એમની પાછળની હરોળમાં, એટલે કે બીજી હરોળમાં બેસાડવામાં આવ્યા. હકીકતમાં રાહુલ ગાંધીની બાજુમાં અવધેશ પ્રસાદ, અયોધ્યાના સાંસદ, અયોધ્યા એટલે કે ફૈઝાબાદની બેઠક, ભગવાન શ્રી રામને નરેન્દ્ર મોદી લઈને આવ્યા તો ખરા, અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી તો ખરી, પરંતુ લોકસભામાં અયોધ્યા ડિવિઝનની પાંચેય લોકસભા બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. એટલે ભગવાન શ્રી રામની નારાજગી એ નરેન્દ્ર મોદી માટે પ્રતિકૂળ રહી એમ કહીએ તો ચાલે. અને અવધેશ પ્રસાદ સમાજવાદી પાર્ટીના નેતા, વરિષ્ઠ નેતા, કારણ કે 77માં પણ એ ધારાસભ્ય હતા અને પછી સતત એક વખત હાર્યા, બાકી એ સતત ધારાસભ્ય તરીકે ચૂંટાતા રહ્યા છે, એટલે કે સમાજવાદી પાર્ટીના પણ એ બહુ જ વરિષ્ઠ નેતા છે. અને અખિલેશ યાદવને જે માઠું લાગ્યું એમાં પોતાની બેઠક આઠમા બ્લોકમાં ગઈ એનાથી નહીં, એમણે એવું કહ્યું નહીં કે મારી બેઠક કેમ રાહુલની બાજુમાં ન રહી, પરંતુ એમણે અવધેશ પ્રસાદની બેઠક પહેલી હરોળમાંથી બીજી હરોળમાં કેમ કરવામાં આવી એ મુદ્દો એમણે છે ને ઉઠાવ્યો. અને જ્યારે એ આવ્યા ત્યારે, ગૃહમાં જ્યારે આવ્યા ત્યારે એમને છઠ્ઠા બ્લોકમાં પહેલી હરોળમાં એમને બેઠક ફાળવવામાં આવી હતી. એ બેઠક ઉપર જતા હતા ત્યારે વેણુગોપાલે તે રાહુલ ગાંધીની બાજુમાં જે બેઠક ખાલી હતી ત્યાં બેસવાનું કહ્યું, પણ અખિલેશ યાદવે સાફ નન્નો ભણી દીધો અને thank you Congress એમ કહ્યું. એટલે કે એમને એમ લાગ્યું કે આ બધો ખેલ છે ને કોંગ્રેસે કર્યો છે. આપણે ત્યાં એક કહેવત છે, નાચવું ન હોય એટલે આંગણું વાંકું. હવે આ ભાઈ શ્રી અખિલેશ યાદવ, મમતા બેનર્જી, ઉમર અબ્દુલ્લા અને અરવિંદ કેજરીવાલ આ ઇન્ડિયા બ્લોકમાંથી રૂસણે બેઠેલા અથવા તો ફારેક થવાની તૈયારી કરનારા, અને એમાં શરદ પવારનું નામ પણ જોડી શકાય અને લાલુ પ્રસાદનું નામ પણ જોડી શકાય. આ બધા લોકોની સામે કોઈને કોઈ કેસ છે, કોઈને કોઈ કેસ છે. એમાં અખિલેશને માથે તો સીબીઆઈની તલવાર લટકી રહી છે. માયાવતીબેન તો સીબીઆઈ થી કંટ્રોલ થયેલા છે, એટલે એ નરેન્દ્ર મોદી ઈચ્છે એ પ્રમાણે જ વર્તી શકે. હવે અખિલેશ યાદવને પણ એમને ઝપાટામાં લેવાનું શરૂ કર્યું છે. અને અમને ખ્યાલ છે કે એક સીબીઆઈના કેસમાં ફેબ્રુઆરી 28, 2024ના રોજ અખિલેશ યાદવને 29મી ફેબ્રુઆરીએ સીબીઆઈ સમક્ષ હાજર થવાનું તેડું પાઠવવામાં આવ્યું હતું. એટલે કે લોકસભાની ચૂંટણી પહેલા અખિલેશ યાદવને સીબીઆઈના કેસમાં ભલે એ સાક્ષી તરીકે બોલાવવામાં આવ્યા હોય, પરંતુ એમની સામે સંપત્તિથી વધારે આવકથી વધારે સંપત્તિ ધરાવવાના કેસીસ એમના સદગત પિતાશ્રી મુલાયમ યાદવ, જે દેશના સંરક્ષણ મંત્રી પણ રહ્યા અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી પણ રહ્યા, અખિલેશ પણ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી રહ્યા, એમની સામે સીબીઆઈના કેસીસ ફાટફાટ થઈ રહ્યા હતા, પણ અખિલેશ ઝૂકતા નહોતા. અખિલેશ અને રાહુલની જોડીએ ઉત્તર પ્રદેશમાં કમાલ કરી અને 80 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને માત્ર 33 બેઠકો મળે એવો ખેલ કર્યો અને સમાજવાદી પાર્ટીને 37 બેઠકો મળી આ લોકસભાની ચૂંટણીમાં. અને કોંગ્રેસ એક બેઠકમાંથી 6 બેઠકો ઉપર પહોંચી અને કોંગ્રેસ આમ તો સેન્ચુરી મારી શકી અને 10 વર્ષ પછી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી એ લોકસભામાં વિપક્ષના સત્તાવાર રીતે નેતા બન્યા, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે અને છતાં ભારતીય જનતા પાર્ટીના લોકો એમને ગદ્દાર કહેવા સુધી જાય છે. આ એમની સંસ્કારિતા છે. હું હંમેશા કહું છું કે સંઘમાં જે સંસ્કારિતાની હું અપેક્ષા કરું છું, સંઘમાં જે સંસ્કાર મળે એ આ સંસ્કાર જો હોય તો મને લાગે છે કે કંઈક ખોટું થઈ રહ્યું છે એવું લાગે. કારણ કે હું એવી અપેક્ષા કરું છું કે સંઘમાં તો સારી વાત કરવી અને સારી ભાષા વાપરવી, વિવેકી ભાષા વાપરવી એવા સંસ્કાર મળવા જોઈએ. પરંતુ આપણે જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના લોકોને સત્તાનો જે નશો ચડી ગયો છે એને કારણે એ બેફામપણે બોલી શકે છે. પછી એ નરેન્દ્ર મોદી હોય, અમિત શાહ હોય કે પછી એમના સંસદ સભ્યો હોય કે ધારાસભ્યો હોય કે મિનિસ્ટર્સ હોય. અખિલેશ યાદવ ઢીલા પડ્યા છે. ખાસ કરીને હરિયાણા અને મહારાષ્ટ્રના જે પરિણામ આવ્યા એના પછી મમતા બેનર્જી, લાલુ પ્રસાદ યાદવ, અખિલેશ યાદવ, માયાવતીબેન તો આમે ઢીલા હતા જ, અને અરવિંદ કેજરીવાલ પણ જાણે કે નરેન્દ્ર મોદીની સમક્ષ સાષ્ટાંગ કરવાની તૈયારી કરી રહ્યા હોય એવું લાગે છે. ઘણા બધા આની સાથે સંમત ન પણ થાય, કારણ કે અરવિંદ કેજરીવાલ દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટી સામે જંગે ચડેલા છે, પરંતુ એ ક્યારે એમની સાથે મળીને પોતાના કેસ ઢીલા કરાવી શકે એ કહેવાનું જરા મુશ્કેલ છે.
થયું એવું કે આ બેઠક વ્યવસ્થા કોણે બદલી? તો આ બેઠક વ્યવસ્થા બદલવા માટેની સ્પીકરની પાસે એના તમામ અધિકારો છે અને એ અધિકારોનો ઉપયોગ કરતા પહેલા એ રાજકીય પક્ષોના ચીફ વ્હીપને એ જેને કન્સલ્ટ કરતા હોય છે. આમાં કન્સલ્ટ કર્યા કે ન કર્યા એ કહેવું જરા મુશ્કેલ છે. રાજ્યસભામાં પણ કઈ રીતે એમને બેસાડવા, કઈ બેઠક ઉપર બેસાડવા એનું નક્કી કરવાનો વિશેષાધિકાર એ સભાપતિ એટલે કે ઉપરાષ્ટ્રપતિ પાસે છે. પણ અહીંયા લોકસભામાં આજે રમખાણ ચલાવ્યું એને માટે ઓમ બિરલાને જવાબદાર લેખવાને બદલે અખિલેશ યાદવ સહિતનાઓએ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને જવાબદાર લેખાવ્યા, એ જરા ગળે ઉતરે એવું લાગતું નથી. પણ મને લાગે છે ત્યાં સુધી રાહુલ ગાંધીએ ઇન્ટરવીન કરીને એમણે અખિલેશ યાદવ અને અવધેશ પ્રસાદને પોતાની પાસે બેસાડવા માટેનો આગ્રહ કર્યો હોત તો એમની બેઠક વ્યવસ્થા એમના જ બ્લોકમાં એ થઈ શકી હોત, એ વાતને કોઈ નકારી શકે એમ નથી. પરંતુ રાહુલ ગાંધી કોના દોરવાયા દોરાય છે એ ખબર નથી. રાહુલ ગાંધીને વેણુગોપાલ એ ઇન્ફ્લુઅન્સ કરે છે કે કેમ, અથવા તો રાહુલ ગાંધીની બાજુમાં વેણુગોપાલ ગોઠવાઈ જાય અને જાણે કે રાહુલ ગાંધીને દરેક બાબતમાં એ સલાહ આપતા હોય એવી ભૂમિકામાં એ સતત એમની આજુબાજુ એ દેખાયા કરે છે અને એમનું ક્લાઉટ વધાર્યા કરે છે, એટલે રાહુલ ગાંધી પર આ બધા આક્ષેપો થાય એ સ્વાભાવિક છે. પરંતુ માત્ર વિપક્ષોમાં જ આ અસંતોષ છે એવું નથી. ટીડીપીના સાંસદો પણ આનાથી નારાજ છે નવી બેઠક વ્યવસ્થાથી, એવું એમણે પ્રગટપણે કહ્યું છે. એટલું જ નહીં, નરેન્દ્ર મોદી જે નીતિન ગડકરીને બહુ ઈચ્છતા નથી અથવા તો નીતિન ગડકરી નરેન્દ્ર મોદીને કોઈ જાજો ભાવ આપતા નથી, એ નીતિન ગડકરી આમ તો સિનિયોરિટીમાં એ પણ રાષ્ટ્રીય અધ્યક્ષ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના, કેબિનેટ મંત્રી છે, પરંતુ ઓમ બિરલાએ જે સર્ક્યુલર બહાર પડાવ્યો, મેં જેનો ઉલ્લેખ કર્યો, એ સર્ક્યુલરમાં નીતિન ગડકરીનું નામ 58મા નંબરની બેઠક ઉપરનું હતું.
તમે વિચાર કરો કે જે માણસ બહુ જ સિનિયર છે, અમિત શાહ કરતા પણ સિનિયર છે. અમિત શાહે તો નીતિન ગડકરીને મળવું, જ્યારે એ અધ્યક્ષ હતા ત્યારે એમને મળવા માટે લાઈનમાં બેસી રહેવું પડતું હતું અને એનો વારો કાઢી રહ્યા છે અત્યારે. પણ પછી પાછળથી નીતિન ગડકરીને 58મી બેઠક ફાળવવામાં આવી હતી, એને બદલે એ બદલીને એ ચોથા નંબરની બેઠક ઉપર એમને સ્થાન અપાયું, એટલે કે ચોથા નંબરે એમને બેઠક એમને ફાળવવામાં આવી. જો સરકાર આ રીતે બદલી શકે તો રાહુલ ગાંધીએ ઇન્ટરવીન કર્યું હોત તો ત્યાં અખિલેશ યાદવ અને અવધેશ પ્રસાદ એમને છે ને ત્યાં બેસાડી શકાયા હોત આઠમા બ્લોકમાં. પણ સમાજવાદી પાર્ટીને છઠ્ઠો બ્લોક એ એના માટે આરક્ષિત રખાયો અને એમની બાજુમાં ટીએમસીના સાંસદોને મૂકવામાં આવ્યા છે, એ પણ આપણે જાણીએ છીએ. મારી પાસે આ સર્ક્યુલર છે એટલે મને એના વિશે ખ્યાલ છે. લોકસભામાં કુલ 543 બેઠકો છે, સભ્યો છે અને એમના માટે 8 બ્લોક છે. પહેલી પંક્તિમાં, પહેલી હરોળમાં 20 બેઠકો હોય છે, જ્યારે એક બ્લોકમાં 22, પાછળની 22 કતારો હોય છે અને એ 22 કતારોમાં એમાં એક પંક્તિમાં 6 બેઠ, એટલે એક લાઈનમાં 6 જણા બેસી શકે એવી વ્યવસ્થા હોય છે. અને પહેલી હરોળમાં 20 બેઠકો, એનડીએને એમાંથી પહેલી હરોળની જે 11 બેઠકો મળી છે અને ઇન્ડિયા બ્લોકને 9 બેઠકો મળી છે, બીજેપીને 8 અને કોંગ્રેસને 4 બેઠકો મળી છે. આ રીતે એમની ફાળવણી થઈ છે. પણ મેં કહ્યું એમ કે આ ફાળવણીમાં જે પ્રકારનો વ્યવહાર કરવામાં આવ્યો એનાથી અખિલેશ યાદવ ભડકેલા છે અને અખિલેશ યાદવે એ આના સંદર્ભમાં સ્પીકર સમક્ષ પોતાની વાત તો ન કરી, પરંતુ એમણે અવધેશ પ્રસાદ એમની વાત આગળ ધરીને એમણે આ વાત, એટલે આ ફરિયાદ કરી છે કે છઠ્ઠા બ્લોકમાં એમને જે બેઠક ફાળવવામાં આવી છે એ બેઠક અને એમાં પાછા એમના જે સિનિયર નેતા છે અવધેશ પ્રસાદ, એમને બીજી હરોળમાં બેસાડવામાં આવ્યા છે, એ યોગ્ય નથી એવું પણ એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે. જો કે રાહુલ ગાંધીના બેન પ્રિયંકા એમને આઠમા બ્લોકમાં, કારણ કે આઠમો બ્લોક જે છે એ કોંગ્રેસને ફાળવવામાં આવ્યો છે, પણ કોંગ્રેસની બાજુમાં ડીએમકેના નેતા બાલુ પણ છે, એટલે એ કોંગ્રેસની સંમતિ વિના એ હોઈ ન શકે. પણ પ્રિયંકા ગાંધી એ નવા લોકસભાના સભ્ય છે અને એમને 517મી બેઠક ફાળવવામાં આવી છે, જે ચોથી હરોળમાં છે. રાહુલ ગાંધીને જે બેઠક ફાળવવામાં આવી છે એ 498મી બેઠક છે. માનનીય વડાપ્રધાનને પહેલા નંબરની, રાજનાથસિંહને બીજા નંબરની, અમિત શાહને ત્રીજા નંબરની અને નીતિન ગડકરીને 58મા નંબરેથી ચોથા નંબરે લાવીને મૂકવામાં આવ્યા છે. એટલે અમિત શાહ માટે ચોથા નંબરની બેઠક એ રીતે છે, જ્યારે સામેના આઠમા બ્લોકમાં રાહુલ ગાંધીને 498મી બેઠક અને એમની બાજુમાં કોંગ્રેસના મહામંત્રી કેસી વેણુગોપાલને 497, ડીએમકેના નેતા ટીઆર બાલુને 496 અને 495 ઉપર ડીએમકેના સાંસદ મલ્લૈયા રસન ડી એ છે અને 494 ઉપર પાછા બીજા ડીએમકેના સાંસદ ઈશ્વર સ્વામી છે, એમને મળી છે. પણ મેં કહ્યું એમ કે એક બેઠક 499મી બેઠક એ ખાલી રાખવામાં આવેલી છે, એ બેઠક ઉપર અખિલેશ બેસે એવો આનો આગ્રહ હતો ભાઈ શ્રી વેણુગોપાલનો, પણ અખિલેશે પોતાની બેઠક ઉપર છઠ્ઠા બ્લોકની અંદર પોતાની બેઠક ઉપર જ જઈને બેસવાનું નક્કી કર્યું હતું. મને લાગે છે કે કોંગ્રેસની સાથે સમાજવાદી પાર્ટીનો એનો જે અંતર પડી રહ્યું છે અને ઇન્ડિયા બ્લોકમાં પણ અંતર પડી રહ્યું છે. જો કે પ્રગટપણે તો અખિલેશ યાદવે કહ્યું છે કે અમે ઇન્ડિયા બ્લોક વાળા બધા સાથે જ છીએ, અમારી વચ્ચે ફાટફૂટ કરાવવાની ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અથવા તો બીજા કોઈની જે યોજના હોય એ યોજનાને અમે બર આવવા દેવાના નથી. આમાં બેઠકોની ફાળવણીની વાત જ્યારે આવે છે ત્યારે દરેક પાર્ટીને સૂચિ મોકલવામાં આવે છે, એને યાદી મોકલવામાં આવે છે અને પાર્ટી પોતાની રીતે સીટો નક્કી કરે છે. પાર્ટી અધ્યક્ષ કે વરિષ્ઠ સાંસદોને આગળની પંક્તિમાં, આગળની હરોળમાં બેઠકો આપવામાં આવે છે, પણ અંતિમ નિર્ણય એ સ્પીકરનો હોય છે અને એમાં કોઈ ફેરફાર કરવાનો હોય તો એ સ્પીકર જ કરી શકે છે, એ હકીકત છે. હવે આવા સંજોગોની અંદર આ જે મેં કહ્યું એમ કે તેલુગુ દેશમ પાર્ટી જેના ટેકે મોદીની સરકાર ચાલી રહી છે, એના સિનિયર નેતા મગુંટા શ્રીવાસાલુ રેડ્ડી, એમને તો આઠમી હરોળમાં બેઠક ફાળવવામાં આવી છે, એટલે એ ખૂબ નારાજ થઈ ગયા છે અને એ ભારતીય જનતા પાર્ટીના સહયોગી દળના હોવા છતાં એમણે અને પાંચ પાંચ વખત એ સાંસદ બન્યા હોવા છતાં એમને ગઈ વખતે બીજી હરોળમાં હતા, અત્યારે હડસેલીને એમને આઠમી હરોળમાં લોકસભાના સભ્ય, લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ મુકાવ્યા છે. જો કે એમણે હસ્તક્ષેપ કરવા માટેનું કહ્યું છે અને એ એમને કદાચ આગળની હરોળમાં બેસાડશે એવું લાગે છે. આ બેઠક વ્યવસ્થાની આડશે રાજકીય ગરમાટો જરૂર આવ્યો છે અને એ રાજકીય ગરમાટાને શાંત પાડવા માટે માનનીય વિપક્ષના નેતા અને માનનીય ગૃહના નેતા, વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને ગૃહના નેતા નરેન્દ્ર મોદી, એમણે સ્પીકર સાથે મળીને આનો કોઈ ઉકેલ લાવવાની જરૂર છે એવું આપણને જરૂર લાગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. મને લાગે છે કે બેસવાની વાત ઉપર આવી હોંસાતોસી થાય એ અશોભનીય છે, પરંતુ સ્પીકરે પણ એ ધ્યાન રાખવું જોઈએ અને એમની પાર્ટીવાળા જો આવી રમત રમતા હોય તો એનાથી એમણે દૂર રહેવું જોઈએ, એટલું જ આપણે કહી શકીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.